સમગ્ર ગુજરાતમાં ગરમીનો પારો 45ને પાર પહોંચ્યો છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ તાપમાનનો પારો સરેરાશ 43મી 45 ડિગ્રીએ પહોંચી જતાં સહેલાણીઓ વોટર પાર્કમાં પહોંચી અસહ્ય ગરમી સામે રક્ષણ મેળવી રહ્યા છે. અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા નજીક આવેલા વોટર પાર્કમાં મહીસાગર, સાબરકાંઠા સહિત જિલ્લાના અને રાજસ્થાનથી પણ સહેલાણીઓ વોટર પાર્ક પહોંચ્યા હતા. ગરમીથી બચવા માટે લોકો અવનવા પ્રયોગો કરતા હોય છે, ત્યારે હાલ વોટર પાર્કમાં સહેલાણીઓની ભીડ જોવા મળી હતી.
મારું નામ કાજલ પંડ્યા છે અને અમે રાજસ્થાનની બાંસવાડા જિલ્લેથી આવ્યા છે. આ એકવાલેન્ડ વોટર પાર્કમાં અમે છોટા છોટા બાળકો સાથે આવ્યા છે. મારા બાળક 1.5 વર્ષનો છે અને અહીંનું પાણી એટલું સરસ છે, એટલું ક્લીન છે અને બહુ જ મસ્ત છે. આ બાળકો માટે પણ અલગ રાઈડ છે અને એડલ્ટ માટે પણ અલગ રાઈડ છે. આ બહુ મસ્ત છે. મેં સબને વિનંતી કરું છું કે બધા અહીંયા આપને બાળકો સાથે, આપના બચ્ચો સાથે આવે અને આ બહુ મસ્ત છે, તમે પણ મજા લઈ શકો છો. ધન્યવાદ.
मेरा नाम आलोक पंड्या, राजस्थान के बांसवाड़ा जिले से आया हूँ। 3 दिन से 45 डिग्री तापमान, 45 डिग्री तापमान होने के कारण हमने इस एक्वालैंड जो मोडासा के पास जो वाटर पार्क, उसमें आनंद लेने के लिए हम आए, जो बिल्कुल ही अच्छा और मस्त आनंददायक एक वाटर पार्क, जिसे बच्चों के साथ भी हमने आनंद ले सकते हैं और जोरदार यहाँ पर आनंद प्राप्त हुआ है। और हम आगे भी चाहेंगे कि और इस आगे माहौल क्रिएट करें और यहाँ पर आए और हम यहाँ पर अच्छा आनंद ले सकें। और बच्चे से लगाकर बूढ़े तक के लिए एक उपयुक्त, सस्ता, सुंदर, अच्छा वाटर पार्क है। इसके लिए धन्यवाद।
પંચાલ ફ્રોમ દાહોદ. 45% ગરમી છે, 45 ડિગ્રી, અને એમાં રાહત માટે આ મસ્ત છે. જે અમારે સરાઉન્ડિંગ અમારા નજીક પડે છે એ મોડાસામાં એકવાલેન્ડ વોટર પાર્ક છે, જે બધાએ વિઝિટ કરવું જોઈએ અને બધાએ આનંદ માણવો જોઈએ, આ ગરમીમાં એન્જોય કરવો જોઈએ. ને જો બચ્ચાઓના વેકેશન, મામી આવેલા હોય, બુઆ આવેલા હોય, ફોઈલા બચ્ચા લઈને, તો પ્લીઝ અહીંયા આવો. Thank you.
આજે જ્યારે વેકેશનની શરૂઆત થઈ ચૂકી છે અને અડધું વેકેશન પતવા આવ્યું છે અને સખત ગરમી અત્યારે અરવલ્લીમાં જે પડી રહી છે, લગભગ 45-46 ડિગ્રી ગરમી, અને એની વચ્ચે જ્યારે અમે આજે એક્વાલેન્ડ અહીંયા વોટર પાર્કમાં આવ્યા છે ને જે ખરેખર જે મજા આવી રહી છે, જે આનંદ આવી રહ્યો છે, હું દરેકને વિનંતી કરીશ કે વેકેશનના સમયમાં પોતાના બાળકોને લઈને અહીંયા 100% આવે. આખો દિવસ એમનો ખૂબ જ સરસ એન્જોયમાં અને છોકરાઓને પણ વેકેશનનો ખૂબ લાભ મળશે અને અહીંયા ઠંડક મળશે, જેના કારણે તમને લૂ અને બીજી બધી જે ઉનાળાની ગરમીઓ છે કે જે બીમારીઓ છે એના તમને રાહત મળશે. અને હું દરેકને વિનંતી કરું છું કે એકવાર એક્વાલેન્ડની 100% મુલાકાત લો.
હા, મારું નામ ડાયાભાઈ વાલીજીભાઈ પટેલ, એક્વાલેન્ડ વોટર પાર્કના પાર્ટનર તરીકે આજે અરવલ્લી જિલ્લામાં જે અસહ્ય ખૂબ ગરમી, 45 ડિગ્રી જેવી ગરમી પડી રહી છે, ત્યાં અમે વોટર પાર્ક ચલાવી રહ્યા છીએ અને અમારા વોટર પાર્કની અંદર દૂર દૂરથી ઘણા સહેલાણીઓ આવે છે. એ લોકોની સુવિધા માટે વોટર પાર્કમાં વેપુલ છે, રાઈડો છે ને જમવા માટે કેન્ટીન પણ છે અને સારામાં સારું પાણી અમારા આ અરવલ્લી જિલ્લામાં જોવા જઈએ તો સારામાં સારું પાણી અમારા વોટર પાર્કનું છે અને આ પાણીથી કોઈ પણ માણસને કોઈ જાતની આડઅસર પણ થતી નથી અને વ્યવસ્થિત બધાને જે લોકો આવે છે એ ખુશ થઈને જાય છે.